નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકામાંથી હમણાં જ નવો તાલુકો ઓગડ થયો છે ત્યારે લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એસટી જીએસટીમાં સુધારો કરીને નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સ લાગુ કરીને ઉદ્યોગકાર વેપારીઓને જીએસટી બચત ઉત્સવથી મળતા વિશેષ લાભો તેમજ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ જે એક સામાન્ય લોકોથી લઈને મધ્યમ વર્ગના લોકોને જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે હવે તેમને ખરીદી કરવામાં મોટો ફાયદો થશે અને ખેડૂતોને કૃષિ વિષયક સાધનો તેમજ વિવિધ પ્રકારની દવાઓ પર જીએસટી ઘટતા ખેડૂત આત્મનિર્ભર બની શકે તેવી જુદી જુદી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અગિયારસો જેટલી યોજનાઓ પર જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી જાણકારી આપી હતી. જેમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ જોશી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ બાદ સાથે ભોજન લીધું હતું.